અરે વાહ તમે પણ શાંત કોલેનો ગામનો ઉજો મારા ખાતરમાં બેલા પોટનું પાનું બલાય તમારું તમારું સાંભળી લે આકો સુકો બાવળિયો આકો સુકો બાવળિયો બધા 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 બ

આજ આપણા વેવાય મને જાતા જાતા મેલા મારી જાત પતિ આજ અને પાસે નીચે નાસ્તા કાણો જાવું દે હટીલા ડમે લીધું ને મારા કે બનમાં નહીં જાવા

તમારે જો ઓનમાં જવું હોય તો તમારી કઈ મને નિશાની આપે તો મારે আমরা <Siblick> আদান <noise in> <chin grand> <oland> <left Christina>